જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં? મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, પણ હજી છે ફૂલ અંધારું. કેમ કે અમારે કાયમનું આ જ ટાણું હોય, કાયમ હું વિડીયો ના બનાવું, પણ કાયમ અમે વહેલા જ ઉઠી જવાનું હોય. 5 વાગે ઉઠી. બે ભીહું દોવાઈ ગયું હોય, એક ભીં દોવાની બાકી છે. પણ હવે હે ને સા પીવાનું મન થયું હે તો સા પી. અને જો આ મેડમ દોવાઈ ગયા, એ ખાણ ખાય, આમ છે એ દોવાઈ ગયા. હવે એક આમ છે ને એને દોવા જવાની છે. તો હવે એને હે ને ખાંડનું લોયું તો ભરેલ તૈયાર રાખ્યું હે, પણ હવે હે ને ચા પાણી પી અને પછી હે ને દોવી હે, એટલે કંઈક એને મજા આવે. એમ થોડીક ટાઈટ હે અટાણમાં પડે, બાકી નહીં આવી. પણ ભીહું દોવા વર્ગી જાય ને ત્યાં જ્યાં સુધી દોવા વર્ગા ના હોય ને ત્યાં સુધી ફૂલ ટાઈટ પડે. પછી એક ભીં દોઈ લઈને એટલે ટાઈટ તો એકવાર દેખાય. અને અહીંયા જો ઉઠી ગયા હે અને હેને હવારના પોરમાં એ રખડે હે, બત્તીઓ લઈને ઘૂમરા મારે હે ખેતરમાં. બોલો, અટાણ મહિને માણસને હક ના હોય, અટાણના પોરમાં ઘૂમરા મારવા હોય. હાલો અમે ચા પાણી પી લઈ, પછી એક ભીં બાકી છે ને એ દોઈ લઈ. આજના 10:30 વાગી ગયા છે અને ભીહું બધું પીવરાવાઈ ગયું છે. બે ભીહું બાકી, એક ખડેલી અને એક ઓલી ભીં. કેવું સારું તમારે કા? ખાલી છોડી દેવાની ભીહું, તમે કેવા જલસા હે. આમાં હાકડમાં બાંધવા તો બાંધવા વાળી હેતી તમારે વહી જાય, ભલે ને એને હિંગણા લાગે, પગ કસરે, હાથ કસરે, હા મને ગમે એ થાય. કા કા મૂકી દો મારા બળી કોણ કરી, એ જ બળી કે ધોઈ નાખી હોઉં.
ના મૂકું.
તો આપણે મૂકી દીધું, કરો એકલા. આપણે પકડવી જ નથી, કઈ કાંઈ હદ નથી કરવી ખોટી, કોણ માથાકૂટ કરે. હાલે જો હે ને કે ચાર ભીહું પાઈ લીધું હે, બે બાકી હે. માતાજી પીવરાવાઈ ગયા, બે પાડેડા જીનકા જીનકા વા મૂકી આવી, એ બધાનું કામ થઈ ગયું. માંડવી થોડીક સડાવવાની બાકી હે, તે સડાવવી હે હરખી મેળ આવે તો, એકલી ન સડે એમ, એટલે આ હોય તો થાય ને. એટલે હવે માંડવી સડાવવાની છે, ભીહું પાઈને પછી જાય. ચા પાણી પીવાઈ ગયા હે, બધું કામ બીજું થઈ ગયું હે. વાગ્યા હે આજના 2:30 અને જો મારી ભીહું હે ને ઊભી થઈ ગયું. કેમ ખબર, ટ્રેક્ટર વાળા નીકળ્યા હતા ને એટલે એને એમ કે હાલો ટ્રેક્ટર વાળો જાય છે તો વળી અમને ઈ જાય છે વાવવા ગુંદરી પ્લસ જીરું બે ભેગું, મતલબ વહામોર વાવીએ પણ ઈ બે વાવવા જાય છે, બે વસ્તુ.
મારે એટલી માંડવી તારવાની છે, ધૂળ નોખી કાઢતી જાઉં, માંડવી ને પસંદ ભેગી કરી દઉં, ધૂળ ના જાય ને. હાલો, આપણે માલ દોવાઈ ગયા છે, ડૂસો નખાઈ ગયો છે, બધું કામકાજ થઈ ગયું છે. વાગ્યા છે આજના 6:30. ગાડી વાળા ગયા છે દૂધ ભરવા અને આપણા આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.